મારું નામ છે જોરુભાઈ સુખાભાઈ ભરવાડ, palla ગામના સરપંચ છું.
હા હા સાહેબ, અમને જણાવશો કે તમે જે આ મેળાનું પ્લાનિંગ કરો છો તો છેલ્લા કેટલા દિવસથી તમે આ પ્લાનિંગ કરી રહ્યા છો, તૈયારી કરી રહ્યા છો?
35થી 40 દિવસ સુધીની પ્લાનિંગ ચાલુ રહ્યું છે.
35-40 દિવસથી.
કાલે કઈ રેતીની ગાદી બનાવી અને ધર્મ રાજાને ગાદી ઉપર બેસાડીને અહીંયા રાત તિલક કરેલું, અને જેથી કરીને સપ્તા નદીનો સંગમ palla અને વૌઠાના સેન્ટરમાં પડતો હોવાથી બંને બાજુ સરખો મેળો ભરાય છે.
બરાબર બરાબર છે. હા હા હા, બંને વચ્ચે અહીંયા આગળ 12 તારીખથી 17 તારીખ ચાલવાનો.
12થી 17,
એટલે આ વખતે કેટલા દિવસ છે?
11મા મહિનાની.
લગભગ વધારે 6 દિવસ છે.
હા, વધારે 6 દિવસ છે.
દર વર્ષે આમ તો 5 દિવસ છે ને, આ વખતે એક દિવસ વધારે છે.
હા, એક દિવસ વધારે છે.
પહેલાં તો palla ગામના તલાટી તરીકે આપ સૌનું અહીંયા સ્વાગત કરું છું.
હમ હમ
વસ્તુ કે palla ગ્રામ પંચાયત દ્વારા 30થી 40 દિવસ પહેલાં તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવે છે, જેમાં સૌપ્રથમ આ સ્થળનું લેવલિંગ કરવામાં આવે છે, ત્યાંથી જાડી ઝાંખરા દૂર કરવામાં આવે છે, આખી જગ્યા સમતળ કરવામાં આવે છે.
હમ હમ હા હા હા
ત્યારબાદ સ્ટોલની અને તે તમામ વસ્તુ ઊભું કરવામાં આવે છે. એની પહેલાં જિલ્લા અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા પરવાનગી માટે તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે.
હા હમ બરાબર.
જેમાં પંચાયત દ્વારા આપણે વાત કરીએ તો મુખ્યત્વે સફાઈ ક્ષેત્રે શુદ્ધ પાણી, આ તમામ વ્યવસ્થા બેઝિક જે જરૂરિયાત છે એ ગ્રામ પંચાયત palla દ્વારા પૂરું કરવામાં આવે છે.
હા હા બરાબર.
ત્યારબાદ જિલ્લા અને તાલુકા કક્ષામાંથી અલગ અલગ ટીમની વહેંચણી કરવામાં આવે છે, જે અહીંયા તાલુકા લેવલે અને જિલ્લા લેવલથી તમામ નાની નાની માહિતીઓનું સંચાલન કરવામાં આવે છે, વિગતો ધ્યાનમાં રાખીને.
હમ હમ બરાબર. હમ
એમાં આપણે પોલીસ તંત્ર દ્વારા અહીંયા 24 કલાક ખડે પગે ઊભા રહે છે.
હમ હમ
ત્યાં અહીંયા ટ્રાફિકનું મેનેજમેન્ટ અને તમામ પ્રકારની કાયદા અને વ્યવસ્થાનું પાલન થાય તે માટે તેઓ કટિબદ્ધ અને 24 કલાક હાજર.
હમ
પહેલાં તો હું સરપંચને ધન્યવાદ આપું છું કે રાત દાડો એમને મહેનત કરી છે.
હા હા હમ
2 મહિનાથી એમને ઉજાગરા વેઠ્યા છે અને પંચાયત બોડીને પણ ખૂબ મહેનત કરી છે.
હમ હમ
અને આ જે સ્ટોલ તે બાંધ્યા છે તે દરેક ગ્રાહકને સંતોષપૂર્વક અને આરામથી ધંધો પણ કરી રહ્યા છે.
હમ
કોઈ પણ જાતની તકલીફ નથી.
બરાબર. જે મહેનત કરી છે સાહેબ માટે મસ્ત તાલી પાડો બધા જોરદાર એકદમ.
અત્યારે અમે palla પાર્કિંગની અંદર ગાડી મૂકી છે.
હા
અહીં મહાદેવના દર્શન કરી અને સંગમ ઉપર સ્નાન કરીશું અને ફરીને પાછા જઈશું.
હા હા હા
અત્યારે આજે પાલ્લાની અંદર છે.
ઓકે, નમસ્તે, સત શ્રી અકાલ and welcome back to my new video. તમે વૌઠાના 3 વિડીયો જોઈ ગયા છે, ધમાધમ વિડીયો આવી ગયા છે. અત્યારે તમારા માટે હું વિડીયો લઈને આવી ગયો છું પાલ્લાથી. અમારી ગાડી છે, અમે પાર્કિંગ કરી દીધી છે અને આજે છે પૂનમને, પૂનમના દિવસે એટલી બધી ભીડ હોય, પાર્કિંગ પણ ખાલી નથી, પાર્કિંગ પણ ખીચોખીચ ભરાઈ ગયા છે. અને બહાર છે રોડ, હું તમને બતાવું, ચલો મારી સાથે રોડ તમે જોઈ શકો છો. બહાર એટલો બધી પબ્લિક છે, એટલું બધું ક્રાઉડ છે, જોઈ શકે છે. જે પબ્લિકની ભીડ છે એ એટલી બધી છે કે અત્યારે વાગી રહ્યા છે સાંજના 4:30 અને 4:30 વાગ્યાના અરસામાં અમે ગાડી લઈને આવી ગયા છે. અહીંયા આગળ અમે ગાડીને અમારી પાર્ક કરી છે. તમે જોઈ શકો છો આ પાર્કિંગ એરિયા છે. અને અહીંયા આગળથી તમે રાઇટ હેન્ડ સાઈડ તમે જશો તો સીધો જ મેળો આવશે પાલ્લાનો. અને આ જે ઓવરબ્રિજ છે એને ક્રોસ કરો એટલે તમારે સીધો વૌઠાનો મેળો આવે છે. અમે આ સાઈડથી આવ્યા છીએ, એટલે કે અમે આવ્યા છે માતર બાજુથી આવ્યા છે અને ખેડા બાજુથી આવ્યા છે, ત્યાં વૌઠાનો મેળો પણ લોકો એન્જોય કરે છે. ગઈકાલે તમે મારો વિડીયો જોયો હતો, એ વૌઠાનો હતો. તમારા બધાની ફરમાઈશને લઈને આજે હું પાલ્લાનો વિડીયો બનાવવા માટે તમારી આવી ગયો છું. અમે ગાડી પાર્ક કરી છે. આપણે પાર્કિંગવાળા બાજુ વાત કરીશું. અહીં આગળ જે છે પાર્કિંગનો ચાર્જિસ શું લાગે છે બધા તમે?
ગાડી બાઇકના 50 રૂપિયા લઈએ છીએ, ફોર વ્હીલરના 100 રૂપિયા લઈએ છીએ, એ રીતે ચાલે છે સાહેબ.
હા, આ પાર્કિંગ કયું છે આપણું? શું નામ છે પાર્કિંગ? નામ બામ છે કશું?
સાગર, સાગર, હા, સાગર પાર્ક.
સાગર પાર્કિંગ. તો વ્યુઅર્સ, જેટલા પણ આપણા વિડીયો નિહાળી રહ્યા છો, તમે કાલે યા પરમ દિવસે આવવાના છો તો સાગર પાર્કિંગ છે ત્યાં આગળ પાર્ક કરવાનો આગ્રહ રાખજો, કારણ કે વ્યવસ્થિત ભાવ છે અને પાર્કિંગની વ્યવસ્થા પણ સરસ છે. અને જસ્ટ ગેટની સામે જ છે, નજીક જ પડે. તમે palla જવાના હોય તો એકદમ નજીક પડશે, એટલે પ્લીઝ આગ્રહ રાખજો કે સાગર પાર્કિંગ છે, ત્યાં આગળ તમે પાર્ક કરવાનો પ્રયત્ન કરજો. તો ચાલો હવે મેળાની મોજ માણી, તમને બધું રાત નહીં જોડાઈએ, જઈએ પાલ્લાના મેળામાં. વ્યુઅર્સ, અત્યારે આપ જે નિહાળી રહ્યા છો આ જે મેળો છે એ પાલ્લાનો મેળો છે. અને પાલ્લાની મેળાની અંદર આપ જે નિહાળી રહ્યા છો વિડીયોની અંદર, આ બધા પાલ લઈને આવેલા છે. 5 દિવસની વ્યવસ્થા સાથે પોતાની ઘર વખરી સામાન લઈને અહીંયા આગળ પાલ બાંધીને લોકો રહે છે. અને આપ જે અત્યારે નિહાળી રહ્યા છો આ છે 7 નદીઓનો સંગમ, જે એશિયાની અંદર એક જ જગ્યાએ થાય છે. વૌઠા પાલ્લાની મેળાની જે જગ્યા છે ત્યાં થાય છે. અને આપ સામે જે નદી નિહાળી રહ્યા છો એ સાબરમતી નથી, હાથમતી નદી મેશ્વા નદી, વાત્રક નદી, શેઢી નદી અને મામુજ નદી, અહીં સાત નદીનો સંગમ થાય છે. તો આવી અનેરી જગ્યા પર લાખોની સંખ્યામાં લોકો આવે છે અને મેળાની મોજ માણે છે. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી અહીંયા આગળ મોજે મોજ હોય છે. દુનિયાના લોકો અહીંયા આગળ, વિદેશથી પણ લોકો અહીંયા આગળ મેળાની મોજ માણવા માટે આવતા હોઈએ છે. તો તમે પણ આસપાસમાંથી રહેતા હો या आप हमारे कोई व्यूअर्स है, वो गुजरात से बाहर से है, तो हम उनको इनवाइट करते हैं, प्लीज़ आप भी आइए हमारे इस कार्तिक सुद पूर्णिमा के मेले के अंदर। बहुत ही जोरदार मेला होता है, तो आप पधारिए इस मेले में। તમે મારો આગામી વિડીયો જોઈ ગયા છે, તે વૌઠાનો વિડીયો હતો અને અત્યારે હું તમારા માટે આવી ગયો છું પાલ્લાની અંદર. આ તમે જોઈ શકો છો, પાલ્લાની અંદર પણ વિશાળ મોટી સંખ્યામાં જે માનવ મેદની છે, માનવ મહેરામણ છે, આવે છે, મોટી ભીડ આવે છે. અત્યારે હું તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ મારી પાછળ મંદિર છે મહાદેવજીનું. અહીંયા આગળ મહાદેવજીનો ખૂબ મહિમા છે. સ્વયંભૂ શ્રી નીલકંઠ મહાદેવજીનું મંદિર છે. હું તમને ત્યાં અંદર લઈ જઈશ અને દર્શન કરાવીશ. અને અહીં આગળ મેળો છે એ જોરદાર જામે છે અને 5થી 6 દિવસનો મેળો હોય છે. તો આજે આપણે જે વિડીયો તમે નિહાળી રહ્યા છો, આ વિડીયો છે પાલ્લાનો વિડીયો. તો વિડીયોને બન્યા રહો તમે, કંઈક નવું તમને જોવા મળશે. ચાલો આપણે મહાદેવના દર્શન કરાવીએ. આપણે અંદર આવી જઈએ, ચલો દર્શન કરવા જઈએ છીએ મહાદેવજીના મંદિરમાં અંદર. સ્વયંભૂ શિવલિંગ છે અહીંયા આગળ અને મહાદેવજીની મહિમા અપરંપાર છે. અને આપણે અત્યારે મંદિરના દર્શન કરવા લઈ જઉં છું. અત્યારે કેમેરામેનને કહીશ આપણે પાછળ પાછળ આવે અને સૌથી પહેલાં આપણે અહીંયા પગરવા નીકાળી દઈશું અહીંયા આગળથી અને હું તમને દર્શન કરવા લઈ જઈશ અંદર મહાદેવજીના મંદિરના. તો ચાલો આપણે દર્શન કરીએ. આ છે સ્વયંભૂ શ્રી મહાદેવ નીલકંઠ મહાદેવનું મંદિર છે, સ્વયંભૂ છે. આ શિવલિંગ સ્વયંભૂ કહેવાય છે અને એનો મહિમા છે અપરંપાર છે, કારણ કે આ એક એવી જગ્યા સાત નદીનો સંગમ છે અને આજે પૂનમ છે, તો આપણે પણ દર્શન કરીશું મહાદેવજીના. અને આપણે પ્રાર્થના કરીએ મહાદેવજીને, જેટલા પણ લોકો આપણો વિડીયો નિહાળી રહ્યા છે બધાની મનોકામના મહાદેવજી પૂરી કરજો. બધા જ અહીંયા આગળ મેળામાં આવે અને આપણે દર્શન કરે એવી પ્રાર્થના કરે. જય મહાદેવ, હર હર શંભુ. અને હવે આપણે અહીંથી આગળ જઈશું જે પાલ્લાની અંદર જે પાલ બાંધે છે, પાલની જે જઈએ ત્યાં આગળ.
છો અત્યારે ગુજરાતનો સૌથી મોટો મેળો એટલે કે વૌઠા palla નો મેળો.
હા, મૂકી દીધા એક જ. અને બધું સાફ સફાઈ કરી નાખે.
અને વૌઠા પાલ્લાના મેળાની અંદર આપણે આવી ગયા છે એક વિભાગ છે, palla ગ્રામ પંચાયત વિભાગ છે, જ્યાં આગળથી જ આજે સમગ્ર મેળો છે એ મેળા વિશેનું જે સમગ્ર મેનેજમેન્ટ કરવામાં આવી રહ્યું છે. જ્યારે આપણે અહીંથી વધારે માહિતી લેવી છે ત્યારે આપણે અહીંથી જ સરપંચ સાહેબ શ્રી છે એમની સાથે વાત કરીશું અને મેળાની વિશે આપણે જાણકારી લેવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર, અમારા વિડીયોની અંદર. તમે અમારા વ્યુઅર્સને સૌથી પહેલાં તમારું નામ જણાવશો?
મારું નામ છે જોરુભાઈ સુખાભાઈ ભરવાડ, palla ગામના સરપંચ છું.
હા હા સાહેબ, અમને જણાવશો કે તમે જે આ મેળાનું પ્લાનિંગ કરો છો તો છેલ્લા કેટલા દિવસથી તમે આ પ્લાનિંગ કરી રહ્યા છો, તૈયારી કરી રહ્યા છો?
35થી 40 દિવસ સુધીની પ્લાનિંગ ચાલુ રહ્યું છે.
35-40 દિવસથી.
હા,
વ્યુઅર્સ, 35-40 દિવસથી તૈયારી ચાલી રહી છે. સાહેબ, તમે જણાવશો કે આ મેળો કેટલા દિવસ ચાલવાનો છે અહીંયા આગળ?
12થી 17,
12 તારીખથી 17 તારીખ ચાલવાનો છે.
હા, 11મા મહિનાની.
એટલે આ વખતે કેટલા દિવસ છે? લગભગ વધારે 6 દિવસ છે.
હા, વધારે 6 દિવસ છે.
દર વર્ષે આમ તો 5 દિવસ છે ને, આ વખતે એક દિવસ વધારે છે.
હા, એક દિવસ વધારે છે.
સાહેબ શ્રી, અમને એ જણાવશો કે આ જે સ્ટોલ લગાવેલા છે, દુકાનો લગાવેલી છે, એક સીધી લીટીમાં એક હરોળમાં લાગેલી છે, એકદમ વ્યવસ્થિત મેનેજમેન્ટ છે, કોઈ જાતનો અણબનાવ ના થાય એટલે માટે તમારા સ્વયંસેવકો, તમારા કાર્યકર્તાઓ હાજર છે, તો આ બધું મેનેજમેન્ટ તમે કેવી રીતે કરો છો?
હા હા, બરાબર. હા, એ અમારા તલાટી સાહેબ કેવું છે તમને.
સાહેબ, તમે અમને માહિતી આપશો જે તમે મેનેજમેન્ટ કેવી રીતે કરો છો આ બધી?
પહેલાં તો palla ગામના તલાટી તરીકે આપ સૌનું અહીંયા સ્વાગત કરું છું.
હમ હમ
વસ્તુ કે palla ગ્રામ પંચાયત દ્વારા 30થી 40 દિવસ પહેલાં તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવે છે, જેમાં સૌપ્રથમ આ સ્થળનું લેવલિંગ કરવામાં આવે છે, ત્યાંથી જાડી ઝાંખરા દૂર કરવામાં આવે છે, આખી જગ્યા સમતળ કરવામાં આવે છે.
હમ હમ હા હા હા
ત્યારબાદ સ્ટોલની અને તે તમામ વસ્તુ ઊભું કરવામાં આવે છે. એની પહેલાં જિલ્લા અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા પરવાનગી માટે તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે.
હા હમ બરાબર.
જેમાં પંચાયત દ્વારા આપણે વાત કરીએ તો મુખ્યત્વે સફાઈ ક્ષેત્રે શુદ્ધ પાણી, આ તમામ વ્યવસ્થા બેઝિક જે જરૂરિયાત છે એ ગ્રામ પંચાયત palla દ્વારા પૂરું કરવામાં આવે છે.
હા હા બરાબર.
ત્યારબાદ જિલ્લા અને તાલુકા કક્ષામાંથી અલગ અલગ ટીમની વહેંચણી કરવામાં આવે છે, જે અહીંયા તાલુકા લેવલે અને જિલ્લા લેવલથી તમામ નાની નાની માહિતીઓનું સંચાલન કરવામાં આવે છે, વિગતો ધ્યાનમાં રાખીને.
હમ હમ બરાબર. હમ હમ હમ
એમાં રાઉન્ડ the clock આ 5 દિવસ માટે તાલુકા પંચાયતમાંથી, મામલતદાર કચેરીમાંથી અને જિલ્લામાંથી પણ એમના કર્મચારીઓ અહીંયા 24 કલાક હાજર રહે છે, જે આ મેળાની કાયદા અને વ્યવસ્થાની અંદર મહત્વપૂર્ણ ભાગ ભજવે છે.
હમ બરાબર. હમ હમ
આગળ આપણે પોલીસ તંત્ર દ્વારા અહીંયા 24 કલાક ખડે પગે ઊભા રહે છે, જે આ અહીંયા ટ્રાફિકનું મેનેજમેન્ટ અને તમામ પ્રકારની કાયદા અને વ્યવસ્થાનું પાલન થાય તે માટે તેઓ કટિબદ્ધ અને 24 કલાક હાજર રહે છે.
હમ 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 એવો કોઈ આંકડો ખરો અંદાજિત કેટલા લોકો આવે છે? કોઈ આંકડો નહીં હોય પર્ટિક્યુલર?
હા, પર્ટિક્યુલરલી કોઈ ચોક્કસ એવો આંકડો ના કહી શકે, પણ લાખોની સંખ્યાની અંદર યાત્રાળુ અને શ્રદ્ધાળુઓ દર વર્ષે આ મેળાની અંદર ભાગ લે છે.
લાખોની સંખ્યામાં માણસ આવે છે.
અને આ નીલકંઠ મહાદેવ જે બાજુમાં છે, જે વર્ષો પુરાણું મંદિર છે, ત્યાં આગળ યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ દર વર્ષે અહીં એમના આશીર્વાદ લે છે.
હા હા અને સ્વયંભૂ શિવલિંગ છે ને કંઈક?
હા, સ્વયંભૂ શિવલિંગ છે.
જ્યાં સરપંચ સાહેબ, અમારે જ્યારે આ જે મંદિર છે, મેળો ભરાય છે અને કોઈ પણ વસ્તુનો જૂનો ઇતિહાસ તો હોય છે, તો આ જગ્યાનો ઇતિહાસ, આ જગ્યા વિશે માહિતી અમને કોણ આપશે અહીંયા આગળથી?
હા છે, એ અમારા મોટા ભાઈ છે. અમારે સાત નદીનો સંગમ છે અને અહીંયા પાંડવોનો વનવાસ થયેલો છે અહીંયા, અને અહીંયા સ્વયં સ્વયં શિવ છે.
હા હા
હવે મારા ભાઈ છે રાજાભાઈ.
હા હા, આપનું સ્વાગત છે. આપનું નામ જણાવો પહેલા તો.
મારું નામ છે શિવાભાઈ માવજીભાઈ મકવાણા, ગામ palla પંચાયત ન્યાય સમિતિ ચેરમેનની ફરજ બજાવું છું.
હા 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 હા
હવે હું શું જણાવું છું કે અહીંયા વૌઠા palla સપ્ત નદીના સંગમ ઉપર કારતક મહિનાની પૂર્ણિમા ઉપર 5 દિવસનો મોટો મેળો ભરાય છે, જે અગિયારસથી પૂનમ સુધી ચાલે છે.
હા હા હા, બરાબર બરાબર,
પણ એની મૂળ ઘટના એવી છે કે પાંડવો સતયુગ કાળમાં 13 વર્ષનો વનવાસ નીકળેલા, એમને 1 વર્ષ અજ્ઞાતવાસ રહેવાનું હતું.
હા હા, બરાબર, હા,
તે ધોળકા એટલે વિરાટ નગરીમાં રહેલા.
બરાબર,
અજ્ઞાતવાસ પૂરો થતા એ લોકો અહીંયા એમના પિતૃનું શ્રાદ્ધ વિધિ કરવા માટે વૌઠા પાલ્લાના સંગમ ઉપર આવેલા.
હા, બરાબર,
હવે તે વખતે એમનું ગાદીનું મુહૂર્ત હતું.
હા
હવે સરામણા વિધિ પૂરી થયા વગર ગાદીનું મુહૂર્ત કરાય તેમ હતું નહીં, જેથી આ લોકોએ એમના પિતૃનું શ્રાદ્ધ કરી અને તાત્કાલિક અહીં રેતીની ગાદી બનાવી અને ધર્મ રાજાને ગાદી ઉપર બેસાડીને અહીંયા રાજ તિલક કરેલું.
હા, બરાબર, હમ, હા, બરાબર બરાબર છે, હા હા
અને જેથી કરીને સપ્તા નદીનો સંગમ palla અને વૌઠાના સેન્ટરમાં પડતો હોવાથી બંને બાજુ સરખો મેળો ભરાય છે.
હા, બંને બાજુ ભરાય છે. જબરજસ્ત તમે માહિતી આપી છે. આપનું નામ જણાવશો ફરી અમારા વ્યુઅર્સને?
શિવાભાઈ માવજીભાઈ મકવાણા.
આપે સુંદર માહિતી આપી છે. સરપંચ સાહેબ, તમને હું એમ કહેવા માંગુ છું, તલાટી સાહેબ, તમને એ કહેવા માંગુ છું કે તમે જે મેનેજમેન્ટ કરી રહ્યા છો, લાખોની સંખ્યામાં માણસો આવે છે, છતાં પણ કોઈને અગવડ થતી નથી. જેટલી પણ દુકાનોની છે મેનેજમેન્ટ તમે બહુ સરસ કર્યું છે. મોટી સંખ્યામાં લોકો પાલ લઈને આવે છે અને એમને પણ અમે કહું છું, સાહેબે કહ્યું પ્રમાણે પાણીની વ્યવસ્થા પણ થઈ છે, સાફ સફાઈની વ્યવસ્થા કરવામાં આવે છે, ટ્રાફિક વિભાગની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, પોલીસ તંત્ર પણ 24 કલાક ખડે પગે ઊભું રહ્યા છે 24 કલાક, કારણ કે કોઈની અણબનાવ ના બની જાય. તો સરસ તમારા જે આ મેનેજમેન્ટ છે palla ગ્રામ પંચાયતનું એ સરસ લાગ્યું. જેટલા પણ વ્યુઅર્સ વિડીયો નિહાળી રહ્યા છો, અચૂકથી મુલાકાત લેજો, અહીંયા આગળ મેળામાં આવજો. ઓલ ઓવર the ગુજરાતથી પણ બહાર લોકો પણ વિડીયો નિહાળી રહ્યા છે, બધા લોકો અહીંયા આગળ આવો. જે જૂનીમાં જૂની જગ્યા છે, જે મહિમા છે જગ્યાનો, જ્યાં પાંડવો પણ આવ્યા હતા, તમે પણ એકવાર અચૂક મુલાકાત લેજો. આપનું નામ જણાવશો?
મારું નામ છે હરેશભાઈ ભોપાભાઈ ભરવાડ.
હા
હું ગામ પાલ્લાનો વતની છું.
હા
હું ગામમાં પંચાયતની એક અમારા સરપંચના કહેવાથી હું મદદરૂપ કરું છું અને આ મેળો અમારા સરપંચને જે 2 મહિનાની 2થી 2.5 મહિનાની ટ્રેનિંગ કરી છે અને અમારા ગામના નાગરિકોએ ઘણા સાથ સપોર્ટ આપ્યો છે.
હા હા, હમ હમ હમ,
પહેલાં તો હું સરપંચને ધન્યવાદ આપું છું કે રાત દાડો એમને મહેનત કરી છે.
હા હા, હમ
2 મહિનાથી એમને ઉજાગરા બેઠા છે અને પંચાયત બોડીને પણ ખૂબ મહેનત કરી છે અને આ જે સ્ટોલ તે બાંધ્યા છે તે દરેક ગ્રાહકને સંતોષપૂર્વક અને આરામથી ધંધો પણ કરી રહ્યા છે.
હમ હમ હમ,
કોઈ પણ જાતની તકલીફ નથી.
બરાબર, હમ,
આ પાણીનું ચકલીથી માંડીને ગમે તે સ્ટોલ, કોઈ પણ ગ્રાહકને કોઈ જાતની તકલીફ પડતી નથી.
ખૂબ સુંદર.
સાહેબ, આપનું નામ જણાવશો?
આપણું નામ રાજાભાઈ ભીખાભાઈ ભરવાડ છે.
રાજાભાઈ ભીખાભાઈ ભરવાડ, ખૂબ ધન્યવાદ.
ભરવાડ છે.
આપ શું કાર્ય કરો છો?
હું પંચાયતનો સભ્ય જ છું.
સભ્ય છો. સાહેબ, આપનું નામ જણાવશો?
MS Mansuri, મદદનીશ તલાટી કમ મંત્રી.
ખૂબ ધન્યવાદ. આપનું નામ સાહેબ?
કપૂરભાઈ ભૂરાભાઈ.
પ્રભુ ભુરાભાઈ. તો એકવાર આપ શ્રી બધાને હું એક પ્રાર્થના કરું છું કે જે મેનેજમેન્ટ 2 મહિનાથી સાહેબે ઉજાગરો કરીને જે મહેનત કરી છે, સાહેબ માટે મસ્ત તાલી પાડો બધા જોરદાર એકવાર. તો આ હતો સાહેબ શ્રીની અહીંયા આગળની મેનેજમેન્ટ કમિટીનો વિડીયો. હજુ તમને પાર્લરનો જે સમગ્ર વિડીયો છે આ વિડીયોમાં જોવા મળવાનો છે. વિડીયોને જરા પણ સ્કીપ કરશો નહીં, વિડીયો પૂરો નિહાળો અને બધાને શેર કરો.